વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તથા SOG પોલીસની સંયુક્ત ટીમ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવના બીજા દિવસે તમાકુની બનાવટોનું વેચાણ કરતા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શન આધારે S O G police inspector S D Ratda નાઓએ SOG સ્ટાફના અધિકારી કર્મચારીઓની સાથોસાથ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી ડ્રાઈવ અનુસંધાને શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના દુકાનદારોએ તમાકુ મોત નોતરે છે તેવા લખાણવાળું નિયમ મુજબનું બોર્ડ લગાડેલ ન હોય તેવા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે SOG પોલીસ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના સ્ટાફના માણસો દ્વારા ફતેગંજ વિસ્તારમાં આવેલ પોલિટેકનિક કોલેજની આજુબાજુના વિસ્તારમાં તથા સમરસ હોસ્ટેલ આજુબાજુના વિસ્તારમાં તથા પંડ્યા બ્રિજની આજુબાજુની જાહેર જગ્યા ઉપર તમાકુની બનાવટની પ્રોડક્ટનું વેચાણ કરતા હોય તેવી દુકાનમાં જોઈ શકાય તે રીતે બોર્ડ પર આરોગ્યલક્ષી ચેતવણી પ્રદર્શિત કરતું લખાણવાળું બોર્ડ નિયમ મુજબ લગાડેલ ન હોય તેવા દુકાનદારો તથા દુકાનની આસપાસની જાહેર જગ્યાઓમાં ધૂમ્રપાન કરતા ઈસમોને તેમજ નાની વયના વિદ્યાર્થીઓને તમાકુ, સિગારેટનું વેચાણ કરતા દુકાનદારોને વડોદરા શહેર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તથા SOG પોલીસની સંયુક્ત ટીમ દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર ત્રણ કલમ ચાર તથા છ અ મુજબની કુલ ચૌદ ઇસમોને સમાધાન શુલ્ક પેટે દંડ વસૂલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આમ, માનનીય પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેરને નશામુક્ત કરવાના પ્રથમ પગથિયા તરીકે તમાકુ નિયંત્રણ અંગેની ખાસ ડ્રાઈવ રાખી યુવાનોમાં બચતા જતા તમાકુના બનાવટની સેવન ઉપર નિયંત્રણ લાવવાનું તથા આરોગ્યલક્ષી ચેતવણી વગરની તમાકુની બનાવટોનું વેચાણ કરતા દુકાનદારોને ડામવાનો છે.